અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહ. બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. JKMBPS ધોરણ 8, વિષય કમ્પ્યુટર, પાઠ 4 એક્સેલ પાઠ, એમાં ભાગ 4 છે આજે. હવે આજે આપણે શું કરવાના છીએ? કોલમ ફોર્મેટ કરવા, ગુણનો સરવાળો કરવા માટેનો ફોર્મ્યુલાનો ઉપયોગ કરીને તમને હું ટોટલ આપીશ, બરાબર? ટોટલ કેવી રીતે કરવાનું એ આપણે જોઈશું, જે તમારા પાના નંબર 89 ઉપર છે. તમારી પાસે ચોપડી તો હશે જ, એમાં તમે જોઈ શકો છો. ચાલો જોઈએ. આ આપણી પાસે આપણે માર્કશીટ બનાવી જ છે ઓલરેડી, બરાબર? હવે એ માર્કશીટમાં તમે એક વાત નોટિસ કરી શકો છો કે આ જે મેથેમેટિક્સ લખેલું છે એ અડધું જોવાય છે. તો આને પૂરો કેવી રીતે જોવાનો? તો એના માટે આપણે ફોર્મેટનો ઉપયોગ કરવાના છીએ. તો ફોર્મેટ ઉપર ક્લિક કરીને જે લાઇન ઉપર તમારે કરવું છે ફોર્મેટિંગ, એ સેલ ઉપર ક્લિક કરીને ફોર્મેટમાં જઈને હવે આની આપણે વિથ વધારવાની છે. વિથ એટલે કે પહોળાઈ. હાઇટ તો બરાબર જ છે, આપણને જોવાય જ છે. જો હાઇટ ઓછી હોય તો તમે વધારી શકો છો અહીંથી. આ હાઇટનો છે ને આ કોલમનું છે, તો આપણે કોલમની જે વિથ છે એ વધારીશું. તો એને આપણે એને ઓટો ફિટ, ઓટો એટલે કે ઓટોમેટિક ફિટ થઈ જાય એના જે અંદર જેટલા પણ ટેક્સ્ટ છે એના પ્રમાણે, બરાબર? તો એના ઉપર જ્યારે હું ક્લિક કરીશ તો આ જે મેથેમેટિક્સ જે છે એની મેળે એની સાઇઝ ઉપર ઓટોમેટિક ફિટ થઈ જશે, બરાબર? હવે ઓટો ફિટ રો હાઇટ, તો હવે રો હાઇટ ક્યારે થાય છે? જો દાખલા તરીકે રો હાઇટ હું અત્યારે ઓછી કરી દઉં, બરાબર? તો અહીં તમને રોલ નંબર, ઇંગ્લિશ નેમ એ જોવાય છે? નથી જોવાતા. તો હવે આપણે શું કરીશું? તો હવે ફોર્મેટમાં જઈને રો હાઇટ તો આવી ગઈ ઓટોમેટિક એની હિસાબે, બરાબર? હવે બીજી વસ્તુ આપણે આજે શું જોવાના છીએ? હવે આને આપણે સેવ કરી દઈએ અને બીજી વસ્તુ આપણે શું જોવાના છીએ? તો તમે આખી જે લાઈન છે, એટલે કે કોલમ જે છે, બરાબર, એને પણ આખો સિલેક્ટ કરી શકો છો. તો એ ઉપર તમે સિલેક્ટ કરીને આવું કરી શકો છો. ફોર્મેટમાં જઈને ઓટોફિટ રો હાઇટ એ કરી શકો છો, ઓટોફિટ રો કોલમ પણ કરી શકો છો. ઓટોમેટિક એની મેળે ઓટોમેટિક જે સાઇઝ છે એ લઈ લેશે, બરાબર? હવે આપણે જે ટોટલ માર્ક્સ છે, બરાબર, આ જે ટોટલ માર્ક્સ છે મારા, તો હવે એનું ટોટલ આપણે કેવી રીતે લાવીશું, બરાબર? કેવી રીતે લાવીશું? તમારા પેજ નંબર 92 ઉપર છે, બરાબર? પેજ નંબર 92 ઉપર છે.
તો એનું આપણે સરવાળા માટે કયો ચિહ્નનો ઉપયોગ કરીએ? તો વત્તાનો ચિહ્નનો ઉપયોગ કરીએ છીએ. હવે કમ્પ્યુટરને બતાવવા માટે કે ભાઈ આ જે છે હું ફોર્મ્યુલા લખું છું, બરાબર, એ બતાવવા માટે ફોર્મ્યુલા હંમેશા બરાબરના ચિહ્નથી શરૂઆત થાય છે. તો આપણે આ જે ટોટલની લાઈન છે ને, બરાબર, એમાં જઈને આપણે લેવાનું છે. તો આપણે કયા કયા સેલ લેવાના છે? તો સેલનું નામ અહીં આવા બતાવવામાં આવ્યું છે. તો એક સેલ છે C5, બીજો છે D5 ને ત્રીજો છે E5. આ ત્રણે ત્રણ સેલનો આપણે સરવાળા કરવાના છીએ. કયા સેલમાં? તો આ સેલમાં, બરાબર. તો સૌથી પહેલાં તો આપણે બરાબરનું ચિહ્ન લખીશું, પછી આપણે આ જે સેલનું જે નામ જે છે એ લખીશું. તો સેલનું નામ શું છે? તો ભાઈ C5, બરાબર, C5. હવે સરવાળાનું ચિહ્ન એટલે કે વત્તાનું ચિહ્ન મૂકીશું અને કોનો સરવાળો એની સાથે કરવાનો છે? તો ભાઈ D5નો કરવાનો છે. તો D5 વત્તા કયો છે એની બાજુમાં? E5, તો E5. આ ત્રણે ત્રણ જે સેલ છે એ અલગ અલગ કલરથી સિલેક્ટ થઈ ગયા છે, તમે જોઈ શકો છો અહીં, ને એ પણ એ નામ પણ એ જ કલરનું આવી ગયો છે. હવે તમારે શું કરવાનું છે? સરવાળા માટે વત્તાનો જે ચિહ્ન આપણે મૂકી દો. હવે ફક્ત તમારે એન્ટર કરવાનું છે. એન્ટર દબાવશો તો ઓટોમેટિક એનો સરવાળો અહીં આવી જશે, બરાબર. બીજાનું કરીએ આપણે, તો ફરી આપણે બરાબરનો ચિહ્ન. હવે બીજો જે છે એ કયો છે? તો ભાઈ C6 છે. તો C6 વત્તા D6 વત્તા E6, E6, એનો સરવાળો પણ આવી ગયો, બરાબર. હવે તમારે શોર્ટકટ પણ તમે લઈ, શોર્ટકટ પર આનો એક છે, કેવી રીતના તમારે લખવાની મહેનત ના કરવી હોય તો આ જે છે કોઈ પણ એક સેલ ઉપર જ્યાં તમે ફોર્મ્યુલા લખ્યું છે એના ઉપર તમારે સેલ્સ એક્ટિવ સેલ કરવાના, એટલે કે એક્ટિવ સેલ કેવો દેખાય છે? તો આ જાડી ઘાટી લાઈન આવી જાય તો એને કહેવાય છે એક્ટિવ સેલ. અને એની બાજુમાં એક મોટો ચોરસ કરીને છે, તો એના ઉપર તમે જશો ને તો તમારે અત્યારે જે વત્તા જોવાય છે, આ માઉસ જે હલે છે એ સફેદ કલરનું છે, તો તમે એના ઉપર લઈ જશો તો આ બ્લેક કલરનો થઈ ગયો. બ્લેક કલરનો થઈ ગયો. હવે એને તમે ક્લિક દબાવીને નીચે સુધી ડ્રેગ કરો, બરાબર, તો ઓટોમેટિક આ જે ફોર્મ્યુલા છે એની મેળે નીચે કોપી થઈ જશે, બરાબર. આ એક શોર્ટકટ હતું, બરાબર. એ ઓટોમેટિક ફોર્મ્યુલા શું થઈ ગયો? કોપી થઈ ગયો. હવે જો દાખલા તરીકે આપણે આને સૌથી પહેલાં તો સેવ કરી દઈએ. જો દાખલા તરીકે કે ભાઈ અમિતના જે ગુજરાતીના માર્ક્સ છે એમાં થોડા ફેરફાર થયા છે અને 30ની જગ્યાએ 31 થઈ ગયું છે, બરાબર, 30ની જગ્યાએ 31 થઈ ગયું છે. હવે અહીં આપણે કોઈ પણ ફોર્મ્યુલા ચેન્જ કરવાની જરૂર નથી, ફક્ત ગુજરાતીના જે માર્ક્સ છે અમિતના એ 30ની જગ્યાએ આપણે 31 કરી દઈશું. તો તમે નોંધ કરજો કે 97ની જગ્યાએ ઓટોમેટિક 98 થઈ જશે.
બરાબર? આ એક સોફ્ટવેરની જેવું થઈ ગયો, બરાબર? બીજો એક કે ભાઈ મોહનના 35ની જગ્યાએ, બરાબર, 35ની જગ્યાએ 30 માર્ક્સ થઈ ગયા ગુજરાતીમાં, બરાબર? તો આપણે અહીં 30 લખીશું તો ઓટોમેટિક જે સરવાળો છે એ ઓછા થઈ જશે અને જે 92 છે એ આવી જશે. તો આ એક ફોર્મ્યુલા સોફ્ટવેરની જેમ તમને અહીં જે માર્કશીટ છે એ બરાબર આ જે સેલ છે જે તમે લખ્યા છે, બીજા કોઈ સેલમાં તમે લખશો તો આમાં કોઈ ઇફેક્ટ થવાનું નથી. કેમ? કેમ કે આપણે સરવાળો શાનો કર્યો છે? તો ભાઈ C5નો કર્યો છે, D5નો કર્યો છે અને E5નો કર્યો છે. એટલે જ એમાં તમે કંઈ ફેરફાર કરશો તો ઓટોમેટિક આ જે ટોટલ છે એમાં પણ ફેરફાર આવી જશે. સમજ પડી ગયા આટલું? મને આશા છે કે તમને સમજ પડી ગઈ હશે, બરાબર? હવે બીજા તાસમાં આપણે ફંક્શનથી કેવી રીતે સરવાળો કરવાનો એ જોઈશું. ફંક્શનથી કેવી રીતે સરવાળો કરવાનો એ જોઈશું, જે પાના નંબર 95 ઉપર છે. હવે તમે બીજી એક વસ્તુ પણ જો એક બતાવી તો તમને યાદ રાખજો કે ભાઈ તમે ખાલી સરવાળો નહીં કરી શકો, તમે ઓછા, બાદબાકી, ગુણાકાર એ બધું કરી શકો છો. જઝાકલ્લા. આજે જે પ્રેક્ટિકલ મેં જે અત્યારે તમને બતાવ્યું, આ જે વિડીયો બતાવ્યો, એની સમજૂતી તમારે તમારી ચોપડીમાંથી જોઈને તમારી નોટમાં લખવાની છે, બરાબર? જઝાકલ્લા.